બે બે સ્ટોલમેન્ટ અપાયા અને ઘર બની ગયા જેમના લાઈટ બિલો આવી લાઈટ કનેક્શન મળી ગયા ઘર વેરાઓ મળી ગયા અને આજે તમે 6 વર્ષ બાદ એમ કહો છો કે આ ઘર ઇલીગલ છે તો પ્રશાસક પ્રફુલ પટેલજી તમારું પ્રશાસન શું કરતું હતું તમે શા માટે વિડિયો ઉપર પંચાયતના સેક્રેટરી ઉપર કલેક્ટર ઉપર તમે એક્શન નથી લીધા શા માટે તમે તમે સોકસ નોટિસ નહીં આપી પણ પ્રશાસક પ્રફુલ પટેલજી તમારું ષડયંત્ર હું સારી રીતે જાણું છું તમે શા માટે આ ગરીબોના ઘર મકાન તોડવા માંગો છો અને આજે દમણ જીવ અને દાદર નગર હવેલીમાં તમારી પોતાની મહત્ત્વાકાંક્ષા સંતોષવા માટે તમે અમારા ગરીબોના બે ગરીબો ઉપર અત્યાચાર કરીને બે ઘર બનાવે છે બેરોજગાર બનાવે છે તમારી મહત્વકાંક્ષા ભાઈ જલાજ બતાવો જે તમારો તમારું રિવરફ્રન્ટ બનાવાના છો પ્રોજેક્ટ બનાવવાના છો અને તેમાં તમે જે તમારા મળતિયાઓને તમારા દોસ્તારોને તમારા અમીર

આ લોકોને જે પૈસા મળ્યા તે બદલ તે લોકોએ આ બધા ઘરો બનાવ્યા એવી જ રીતે બનાવ્યા વિવિધ કોનગર બન્યા પણ દુઃખ સાથે કહેવા પડે કે પ્રશાસક પ્રફુલ્લ પટેલજીનું જે પ્રશાસન છે એ હું પહેલાથી જ કહેતો આવ્યો છું કે એ આદિવાસી વિરોધી અને બેકવર્ડ જાતિના લોકોનો વિરોધી તેમજ ઓબીસી જાતિનો વિરોધી માઇનોરિટીનો વિરોધી અને સમસ્ત પ્રજા જે દમણ દિવસે દાદરાનગરમાં રહે છે તેમનો વિરોધી પ્રશાસન છે પ્રશાસક પ્રભુ પટેલનું અને એ વારંવાર સાબિત થયું છે આજે બે હજાર અઢારમાં આ લોકોને ઘરના માણસોને ઘર બનાવવા માટે ઇન્સ્ટોલમેન્ટ અપાયા અને આમાં તમે જુઓ તો એક લાખ સાઠ હજાર એટલે બે ઇન્ટોલમેન્ટ એસીએસ ના આ લોકોને અપાયા અને બે હજાર અઢાર બાદ તે લોકોએ ઘર બનાવી દીધા અને બે હજાર પચ્ચીસમાં આ લોકોને નોટિસ આપવામાં આવી કે હવે તમારા ઘર જે છે એ ફોરેસ્ટમાં છે અને ડુબાણમાં છે તો તમારા આ ઘરો ઇલીગલ ગણાશે જેથી આ ઘરું તમે તોડી નાખો અને પાછું શું કહેવાય રહ્યું છે પડતા ઉપર પાટું કહેવાય છે કે આજે પૈસા તમને પ્રશાસને ઘર બનાવવા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આપેલા એ ઘરના પૈસા બી પાછા આપો નહી તો તમારા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એ કોણ કરેલું છે પ્રશાસન પ્રફુલ્લ પટેલનું પ્રશાસન

તમામ પ્રકારે તેમના કાગઓની ચકાસણી કરતા હોય છે ચકાસણી બાદ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘરમાં બધા જ એપ્લિકેશન ઘરો મળતા નથી એમાંથી જે લોકોને મળવા લાયક છે તે લોકોને તમે છો અને તેના બાદ તમે તેના ઇન્સ્ટોલમેન્ટ આપતા પહેલા તે બધું જ ચકાસણી કરી લેવાય છે અને ચકાસણી બાદ તેને પહેલું ઇન્સ્ટોલમેન્ટ આપતા પહેલા તેનું ઘર બનાવવા માટે તમે પ્રાથમિક લેવલે કહો છો કે ભાઈ ડ્રી તમે બનાવી નાખો તે બની ગયા બાદ ફોટા અપલોડ કરાય છે તેનું વેરિફિકેશન થાય છે અને પછી તેને પહેલું ઇન્સ્ટોલમેન્ટ મળે ઇન્સ્ટોલમેન્ટ બન્યા બાદ તમે ફરીથી તેમનું ઘર બનાવવા માટે કહો છો અને સખન ફેસનું ઘર આવે ત્યારે તમે તે ઘરના પાછા ફોટા લો છો અધિકારીઓ ચકાસણી કરે છે અને તેના બાદ તેને બીજો ઇન્સ્ટોલમેન્ટ મળે છે આવી વિવિધ ચકાસણીની પ્રક્રિયા તમારા જ પ્રશાસન પ્રફુલભાઈના જ પ્રશાસન દ્વારા કરવામાં આવી અને એમને બે બે ઇન્સ્ટોલમેન્ટ અપાયા અને ઘર બની ગયા જેમના લાઈટ બિલો આવી લાઈટ કનેક્શન મળી ગયા ઘર વેરાઓ મળી ગયા અને આજે તમે છ વર્ષ બાદ એમ કહો છો કે આ ઘર ઇલીગલ છે તો પ્રશાસક પ્રફુલ પટેલજી તમારું પ્રશાસન શું કરતું હતું તમારા અધિકારીઓ શું કરતા હતા અને એમના ઉપર કોણ કઈ કાર્યવાહી થઈ તમે શા માટે બીડીઓ ઉપર પંચાયતના સેક્રેટરી ઉપર કલેક્ટર ઉપર તમે એક્શન નથી લીધા શા માટે તેમને તમે ચોક્કસ નોટિસ નહીં આપી પણ પ્રશાસક પ્રફુલ પટેલજી તમારું ષડયંત્ર હું સારી રીતે જાણું છું તમે શા માટે આ ગરીબોના ઘર મકાન તોડવા માંગો છો અને આજે તમણ જીવોને દાદર નગર હવેલીમાં તમારી પોતાની મહત્ત્વાકાંક્ષા સંતોષવા માટે તમે અમારા ગરીબોના ગરીબો ઉપર અત્યાચાર કરીને બે ઘર બનાવે છે બેરોજગાર બનાવે છે તમારી મહત્વકાંક્ષા ભાઈ જરાજ બતાવો યા જે તમારું રિવરફ્રન્ટ બનાવવાના છો પ્રોજેક્ટ બનાવવાના છો અને તેમાં તમે જે તમારા મળતિયાને તમારા દોસ્તારોને તમારા અમીર મિત્રોને સેટિંગ કરીને કોઈ પ્રોજેક્ટ આપવાના હશે અને એમની મહત્વાકાંક્ષા તમારું તિજોરી ભરવા માટે પ્રશાસકજી તમારી પોતાની તિજોરી ભરવા માટે તમે અમારા ગરીબના લાચારોના બેબસોના ઘર તોડવા માંગો છો હું દમણજીઓને દાદરા નગર હવેલીની તમામ જનતાને કહેવા માંગુ છું પ્રશાસકજીની આ કિન્નાખોરીનો વિરોધ કરે ખુલી ને વિરોધ કરે હું તમારા સાથે છું અને તમને વિશ્વાસ અપાવ છું આ મેટર ઉપર હું તમામ મંત્રાલયોમાં પણ એમનો તમારો અવાજ પહોંચાડીશ અને પાર્લામેન્ટ જે સેશન ચાલુ થઈ રહ્યા છે એ સેશનમાં પણ આ તમારો અવાજ ત્યાં દિલ્હીમાં સરકારને સંભળાવીશ અને પ્રશાસક પ્રભુ પટેલનું જ્યાં કિન્નાખોરી છે આ જે ષડયંત્ર છે એ પ્રશાસકની ષડયંત્ર દિલ્હીમાં આપણે ઉજ્જગ જાહેર કરશું અને આ એમની મેલી મુરાદને પૂરી ન થાય તેના પૂરા પ્રયાસો આપણે કરીશ ઉમેશભાઈ આમાં એક ધારા લગાવેલી છે ને લોકો ગભરાઈ રહ્યા છે તો તેના માટે તમે શું કહેશો એજ એજ તો એનું એ છે કે દમણ દિવની ની હજાર કલમ બેતાલીસ દાદરાનગર હવેલી સાતેની એ કલમ બેંતાલીસ બતાવીને ગરીબ નિર્દોષોને ધમકાવવાનો અને ડરાવવાનો પ્રયાસ છે પણ આવી બધી કલમ તો બહુ આવી ગઈ અને બહુ બધા આપણા સ્વતંત્ર સેનાની ક્રાંતિકારી અને લોકો પર લાગેલી આપણા હક અને અધિકારની રક્ષા કરવા માટે લડવું કોઈ ગુનો નથી અને પણ કોઈ ગુનો નથી આપણા હક અને અધિકાર માટેની લડાઈ માટે આવી કલમ ગમે તે લાગે પણ લોકોએ ડરવાની ગભરાવાની જરૂર નથી ઘરો ખાલી કરવાની જરૂર નથી કાનૂની પ્રક્રિયાનો જવાબ કાનૂની પ્રક્રિયાથી આપવામાં આવશે અને આપણે તમારા હક અને અધિકારની લડાઈ માટે આપણે પણ હું દમણ દીવનો સાંસદ છું પણ દાદરાનગર હવેલી બી મારો પ્રદેશ છે એના માટે પણ જે પણ કરવાની જરૂર પડશે હું કરીશ બસ એ જ વિશ્વાસ આપવા માટે હું નગર હવેલી સુધી આવ્યો